સુરતમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા કરાયા ધરણા પ્રદર્શન. અમરેલીના લેટરકાંડ મામલે કરાયા ધરણા. પાટીદાર યુવતીનું સરઘસ કાઢવા બાબતે કોંગ્રેસ દ્વારા નોંધાયો વિરોધ. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ વરાછા મિની બજાર ખાતે કર્યા ધારણા. સાથે સાથે પ્રતાપ દુધાત પણ જોડાયા. વરાછા પોલીસે તમામ કાર્યકર્તાઓની કરી અટકાયત. પોલીસ પરમિશન ન હોવાથી કરવામાં આવી તમામ કાર્યકર્તાઓની અટકાયત. જય હિન્દ, જય ભારત.